ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાને લઈને રાજ્ય સરકાર અને પોલીસ તંત્ર દ્વારા ગુનેગારો સામે કડક વલણ અપનાવવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં નાયબ મુખ્યમંત્રી, ગૃહમંત્રી દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે ગુજરાતમાં જો કોઈ ગુનો કરશો તો તેને લંગડાતા લંગડાતા પણ ચાલવું પડશે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે ગુજરાતમાં ગુનેગારો માટે કોઈ સ્થાન નથી. આ સંદેશને અમલમાં મૂકતા સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં પોલીસ દ્વારા ઝડપી અને અસરકારક કામગીરી કરવામાં આવી છે. લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટર કામળિયા સાહેબે પણ આ વિસ્તારના અસામાજિક તત્વોને કડક ચેતવણી આપતા જણાવ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, જો ગુનાખોરી કરશો તો લંગડાતા લંગડાતા ચાલવું પડશે. લિંબાયત વિસ્તારમાં આવેલી આશાપુરી સોસાયટીમાં નવા વર્ષની શરૂઆતમાં જૂની અદાવતમાં થયેલી હત્યાની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી હતી. જોકે લિંબાયત પોલીસે પોતાની કાર્યક્ષમતાનો પરિચય આપતા જ આ હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તપાસ દરમિયાન સામે આવ્યું કે આરોપી જૂની અદાવત રાખીને હત્યાની ઘટનાને અંજામ આપવા આવ્યા હતા. આરોપીઓને આજે ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન એટલે કે પંચનામું કરાવ્યું હતું.
ગુજરાતમાં ગુનો કરશો અને ખાસ કરીને હત્યા જેવા ગંભીર ગુનાને અંજામ આપશો તો લંગડાતા લંગડાતા ચાલવું પડશે. આ કહેવું છે ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં ગુનાખોરી માટે કોઈ જગ્યા નથી, ગુનો કરશો તો લંગડાતા લંગડાતા ચાલવું પડશે. નવા વર્ષની વાત કરીએ તો નવા વર્ષના દિવસે જૂની અદાવતને લઈને હત્યા જેવી ગંભીર ઘટનાને જે અંજામ આપવામાં આવ્યો હતો અને તેને અત્યારે હાલ આરોપીઓને કડકમાં કડક સજા મળે તે માટે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, એટલે કે પંચનામું કરવામાં આવ્યું છે અને કડકમાં કડક આ લોકોને સજા મળે તે માટેના લિંબાયત પોલીસ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આપણી સાથે પીઆઈ સાહેબ છે, આપણે એમની સાથે વાત કરીશું. સર, કેવા પ્રકારની આ લોકો પર કાર્યવાહી?
હાલ મહેરબાન પોલીસ કમિશનર શ્રી તેમજ ગુજરાત રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ નાઓની સૂચના મુજબ કોઈ પણ ચમરબંધી હોય, કોઈ પણ ગુનેગાર હોય, કોઈને પણ છોડવામાં નહીં આવે. ગતરોજ જયેશ ઉર્ફે જયેશ કાલિયા, રમેશભાઈ પટેલ નાઓનું આ આરોપીઓએ મર્ડર કરેલું હતું. જે જગ્યાએ કઈ જગ્યાએ મર્ડર કરેલું હતું, કઈ અહીંયા મર્ડર કરીને કઈ દિશામાં બે આરોપી કઈ બીજામાં કઈ પીછો કરેલો હતો, તે અનુસંધાને ગુનાવાળી જગ્યાએ લાવી અને તેમનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવી રહેલ છે.
જી સર, લિંબાયત વિસ્તારમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, લોકો અહીં જોઈ રહ્યા છે તમારી કામગીરીને, શું કહેશો આ બાબતે?
અમારા મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તેમજ મહેરબાન ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની સૂચના મુજબ કોઈ પણ ચમરબંધી હોય, કોઈ પણ ગુનેગાર હોય, જો કાયદામાં રહે છે તો ફાયદામાં રહે છે, નહીતર કોઈને પણ બક્ષવામાં નહીં આવે.
જી, જે પ્રમાણે વિસ્તારમાં ગુનાખોરી કરશો તો આ પ્રમાણેની કાર્યવાહી તમારા પર કરવામાં આવશે, એટલે કે લિંબાયત પીઆઈ સાહેબ કામલિયા સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ગુનાખોરીની કોઈ પણ જગ્યા ગુજરાત હોય કે સુરત હોય કે પછી લિંબાયત વિસ્તાર હોય, ત્યાં એ ગુનાખોરીની કોઈ પણ જગ્યા નથી અને આ પ્રમાણેની કાર્યવાહી સતત સુરત શહેરમાં ગુનાખોરો ગુનાગારો પર કરવામાં આવશે.
ગૃહમંત્રી દ્વારા પણ વારંવાર આવી પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવે છે કે ગુનાખોરીને સ્થાન ગુજરાતમાં નથી, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીં તો આ પ્રમાણેની કાર્યવાહી પણ લિંબાયત પોલીસ દ્વારા કરવામાં આવશે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News.
Mukesh Gurav, Divyang News, Surat.